2024 ડિસેમ્બર લાસ્ટ મહિનો છે, ફૂલમ ફૂલ ડિસ્કાઉન્ટ ઓફર અને કોમ્બો ઓફર રાખેલી છે. વન બાય વન તમને બધાને બતાવી દેવાનું છે. લાસ્ટ સુધી વિડીયો જોજો, કારણ કે એકદમ જબરદસ્ત બધી ઓફર આવવાની છે. પહેલી ઓફર તમને બતાવી દઉં, એકદમ ચાકાજામ કોર્સેટ રહેવાનો છે, ફૂલ ટુ ફૂલ બોયઝ માટે. પીસ એક ઓપન કરીને બતાવી દો. સાઇઝ રહેવાની છે આમાં 5 વર્ષથી લઈને 14 વર્ષ સુધીના બાબાનું માપ અને 450 રૂપિયાનો પીસ છે. 1000 રૂપિયાના ત્રણ પીસનો કોમ્બો રહેવાનો છે ઓલ ઓવર પ્રિન્ટમાં. પછી સેકન્ડ રહેવાનું છે છોકરીમાં કોર્સેટ, ફૂલમાં કોર્સેટ રહેવાનો છે. ઓલ ઓવર પ્રિન્ટ નથી રહેવાની, સિમ્પલ ને સોબર, એકદમ જબરદસ્ત. અત્યારે શિયાળાને લગતો પીસ રહેવાનો છે, એકદમ જોરદાર, બરોબર? ઉડે તો જ ઘા અને એકદમ જબરદસ્ત પીસ રહેવાનો છે. તમે નીચે નેરો પેન્ટ આપેલું છે અને સાઈઝ આમાં રહેવાની છે 5 વર્ષથી લઈને 14 વર્ષ સુધીનું માપ. એની પછી કાર્ગો કોર્સેટમાં રહેવાનો છે, એકદમ જબરદસ્ત ચાર પાંચ કલરનો ચાર્ટ રહેવાનો છે. આના બધા જ ફોટા તમને SF MALL post વાળી આઈડીમાં બધાના ફોટા મળી જવાના છે, બરોબર? જે કોઈને લેવાનું હોય ફટાફટ એમાંથી સ્ક્રીનશોટ પાડી અને વોટ્સઅપ પર ડીએમ કરી લેવાનું છે. આમાં કાર્ગો પેન્ટ રહેવાનું છે, બંને સાઈડ કાર્ગો પોકેટ અને બેગી ટોપ. બેક સાઈડ પણ એકદમ મસ્ત પ્રિન્ટ આપેલી છે. આ પીસ રહેવાનો છે 1000 રૂપિયાના ત્રણ પીસ, 5 વર્ષથી લઈને 14 વર્ષ સુધીનું માપ. એની પછી રહેવાનું છે લેડીઝના શોર્ટ ટોપ, એમથી લઈને XXL સુધીની સાઇઝ અને 500 રૂપિયાના ત્રણ પીસ. ટેન્સિલ ફેબ્રિક રહેવાનું અને કોટન ફેબ્રિક રહેવાનું, એકદમ સોફ્ટ મટીરિયલમાં. એની પછી રહેવાનો છે કોર્સેટ. જે લોકો વેઇટ કરતા હતા, આ કોર્સેટનો રિપીટ સ્ટોક આવી ગયો છે, એલથી લઈને XXL સુધીની સાઇઝમાં, એકદમ જબરદસ્ત. આ તો તમે ઓલરેડી આમાં પ્રેમ એટલો બધો આપેલો છે અને ફરી એકવાર જબરદસ્ત સ્ટોક આવી ગયો છે. તમે જોઈ શકો છો, નીચે ઓલ ઓવર પ્રિન્ટમાં પેન્ટ રહેવાનું છે. આ પીસ રહેવાનો છે ઓનલી ફોર 450 રૂપિયાની રેન્જમાં. એની પછી રહેવાનો છે લેડીઝ લોંગ કોલર વાળા ટી શર્ટ રહેવાના છે, 3/4 સ્લીવના. પીસ ઓપન કરીને આપણે બતાવી દઈએ, એકદમ જબરદસ્ત વેરાયટી રહેવાની છે. એમથી લઈને XXL, XXXL સુધીની સાઇઝ રહેવાની છે. અત્યારે શિયાળાને લગતો વેરાયટી છે ભાઈ, 3/4 સ્લીવ, ઠંડી બંડી ના લાગે એના માટેનો સ્પેશિયલ સેગમેન્ટ છે. એની પછી રહેવાનો છે બોયઝમાં કોર્સેટ, એ પણ ફૂલ પેન્ટમાં, ઓનલી ફોર 1000 રૂપિયાના ત્રણ પીસનો કોમ્બો રહેવાનો છે. જે એક સાઇઝનો ત્રણ પીસનો કોમ્બો રહેશે. સાઇઝની વાત કરીએ તો 2 વર્ષથી લઈને 8 વર્ષ સુધીનો સાઇઝ સેગમેન્ટ રહેવાનો છે મિત્રો. પછી રહેવાના છે છોકરાઓના હાઈ નેક ગળાના ટી શર્ટ, બરોબર? 2 વર્ષથી લઈને 14 વર્ષ સુધીના બાબાનું માપમાં તમે જોઈ શકો છો, એકદમ પ્રીમિયમ વસ્તુ રહેવાની છે. હાઈનેક ગળું અને સુપર કોણ છે, 500 રૂપિયાના ત્રણ નંગનો માલ રહેવાનો છે. એની પછી રહેવાનું છે બોયઝના ટ્રેક પેન્ટ, જેનો તમે સાથ ને પ્રતિસાદ બહુ જબરદસ્ત આપેલો છે. 1 વર્ષથી લઈને 8 વર્ષ સુધીનું માપ અને 500 રૂપિયાના ત્રણ પીસનો કોમ્બો રહેવાનો છે. જબરદસ્ત કાર્ગો બાર્ગો પોકેટ, કઈ ઘટે નહીં ભાઈ. એની પછી રહેવાનો છે લેડીઝ છોકરીઓના બેગી ટોપ. તમે જોઈ શકો છો, જબરદસ્ત કોન્સેપ્ટ અને એકદમ સુપર ફેબ્રિકમાં કોઈ પણ જાતની પ્રોબ્લેમ નથી રહેવાની. બેક સાઈડ પણ પ્રિન્ટ આવવાની છે આમાં. તમે જોઈ શકો છો, 500 રૂપિયાના ત્રણ નંગ, 1 વર્ષથી લઈને 14 વર્ષ સુધીનું માપ, કાંઈ ઘટે નહીં ભાઈ. પ્રિન્ટેડ લોંગ ટોપ. એની પછીનો કોન્સેપ્ટ રહેવાનો છે પ્રિન્ટેડ લોંગ ટોપ, એલ થી લઈને 4XL, pregnant ladies માટે પણ ચાલે, રેગ્યુલરમાં પહેરવા પણ ચાલે, ગમે ત્યાં પહેરવા પણ ચાલે. એ ટાઈપનો આખો કોન્સેપ્ટ રહેવાનો છે. 1000 રૂપિયાના ત્રણ પીસનો આખો કોન્સેપ્ટ રહેવાનો છે. એની પછીની વાત કરીએ તો 3/4 સ્લીવમાં લોંગ ગળામાં લોંગ લોંગ ટોપ રહેવાનું છે. જબરદસ્ત ઓ ભાઈ. ઓનલી ફોર એક્સેલ ને ટ્રિપલ એક્સેલ બે સાઈઝ અવેલેબલ છે. 3/4 સ્લીવ રહેવાની છે. જે લોકોને લોંગ ટોપ પહેરવાના અત્યારે જરૂર હોય, એરોબિક્સમાં જવું હોય, યોગામાં જવું હોય, એના માટેનો બેસ્ટ સેગમેન્ટ ભાઈ આપેલો છે, બરોબર? એની પછી રહેવાનું છે ગોળ ગળામાં લોંગ ટોપમાં પ્રિન્ટેડ, એકદમ જબરદસ્ત પ્રિન્ટ વાળું આખું ટોપ આપેલું છે. જોરદાર કોન્સેપ્ટ રહેવાનો છે. એક્સેલ થી લઈ ટ્રિપલ એક્સેલ સુધીની સાઇઝ સેગમેન્ટ રહેવાની છે, બરોબર? 500 રૂપિયાના બે પીસ, ઓનલી ફોર 500 ના બે પીસ. જબરદસ્ત રહેવાનું છે. જે કોઈને લેવાનું બાકી રહી ગયું હોય, ફટાફટ આ ડિસેમ્બરનો લાભ લઈ લો. પછી કહેતા નહીં રહી ગયા. આવું નવું નવું કલેક્શન જોવા હાટુ ફટાફટ અમારે આઈડી ફોલો કરી લો નવા હોય તો. એની પછી જબરદસ્ત 500 ના બે લેંઘા, કાંઈ નો ઘટે અને જબરદસ્ત ગમે એમ કહે ને ભાઈ, એવો ને એવો લેંઘો હો, ગમે એમાં વોશિંગમાં નાખી દે તોય વાંધો ન આવે, બરોબર? 500 ના બે લેંઘા. એની પછી રહેવાના છે લોંગ ટોપમાં પોકેટ વાળા આઈટમ રહેવાની છે. એક્સેલ થી લઈને 5XL સુધીની સાઈઝ રહેવાની છે. એકદમ જબરદસ્ત. એનું ગળાની વાત કરીએ ને તો ગળાની પેટર્ન પણ એકદમ જોરદાર અને અહીંયા નીચે એક પોકેટ પણ આપેલું છે, તમે જોઈ શકો છો, બરોબર? અને સાઈઝ રહેવાની છે એક્સેલ થી લઈને 5XL સુધીની સાઈઝ રહેવાની છે. પછી રહેવાના છે છોકરીના પ્રિન્ટેડ છોકરીઓના ટી શર્ટ રહેવાના છે. 500 ના ત્રણ પીસ રહેવાના. 5 વર્ષથી લઈને 14 વર્ષ સુધીનો સાઈઝ સેગમેન્ટ છે. એકદમ જબરદસ્ત રહેવાના, પ્યોર 100% કોટન ફેબ્રિકમાં. પછી રહેવાના છે લોંગ ટોપ. લેડીઝમાં લોંગ ટોપની સાઈઝ રહેવાની છે XL થી લઈને XXL સુધીની સાઈઝ રહેવાની છે. અને લાસ્ટ અને જબરદસ્ત લોંગમાં યુનિક ટોપ છે, ટ્યુનિક ટોપ. લોંગમાં યુનિકમાં ટ્યુનિક ટોપ રહેવાનું છે. જોઈ શકો છો, સાઈડ પોકેટ પણ આપેલું છે, બરોબર? એકદમ જબરદસ્ત 3/4 સ્લીવ સાથે ઓલ ઓવર પ્રિન્ટમાં, બરોબર? જે કોઈને લેવાનું બાકી રહી ગયું ને, ડિસેમ્બરનો લાભ લઈ લેજો ભાઈ. ટોટલ આમાં 18થી 20. આ ઓફરનો લાભ લેવા માટે ફટાફટ આઈડી ફોલો કરી લો. આવું નવું નવું કલેક્શન જોવા માટે અમારું આઈડી ફોલો, વધુમાં વધુ આ રીલ્સને શેર કરી દેજો અને આવું ને આવું નવું લેવા માટે અમારું પેજને લાઈક કરો, કોમેન્ટ કરો, ફોલો કરો. તમારે શું લેવું છે ને કોમેન્ટમાં દર્શાવો. Thank you.